ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મંડળના આદેશ મુજબ પાટણ જિલ્લાના બસો ચાલીસ મહેસૂલી કર્મચારીઓએ પોતાની પડતર માંગોને લઈને ખાસ માસ સીએલ લઈ હડતાળ પાડી હતી. કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કરી પોતાની માંગણીઓ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. આ હડતાળના કારણે જિલ્લામાં ઈ-ધરા, પુરવઠા વિભાગ અને અન્ય વિવિધ કામગીરી પર નોંધપાત્ર અસર પડી હતી. કર્મચારીઓનું કહેવું છે કે સરકારે તેમની માંગણીઓ પર ધ્યાન આપવું જોઈએ, નહીં તો આગળના વિરોધ કાર્યક્રમો તીવ્ર થઈ શકે છે.
અમારી મુખ્ય માગણીઓ જે છે તેમાં પ્રવર્તા યાદી તૈયાર કરવી, તેમજ પ્રી સર્વિસ તેમજ અન્ય જે પણ એક્ઝામો હોય સમયસર લેવાય અને જે બહુ સામાન્ય વહીવટી કામગીરી છે તેમ છતાં મહેસૂલ વિભાગ દ્વારા ચૌદ ચૌદ પંદર પંદર વર્ષથી એ બાબતે કામગીરી થતી નથી. એ કામગીરી પૂરી કરવા માટે અમે આજ માસ સીએલ પર છીએ. આજે માસ સીએલ પર હોવાથી તમામ મામલતદાર કચેરીઓ, પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરી બંધ રહેશે. એના કારણે પુરવઠાનું કામગીરી, આવકના દાખલા કાઢવા, જાતિના દાખલા કાઢવા અથવા તો અન્ય ઈ ધરાની તમામ કામગીરી આજ આજરોજ બંધ રહેશે.
ગુજરાત રાજ્યમાં સરકારી કચેરીઓમાં મહેસૂલ વિભાગમાં અને અન્ય શાખામાં ફરજ બજાવતા કર્મચારીઓ આજે માસ સીએલ ઉપર છે. માસ સીએલ ઉપર એટલા માટે છે કે એમની પડતર માંગણીઓને જે કહી શકાય એ સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી આવ્યો. એને લઈને જે માસ સીએલ છે એને લઈને આજે પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં લગભગ બસો ને ચાલીસ જેટલા જે કર્મચારીઓ છે રજા પડતા ક્યાંક ને ક્યાંક અસર પડી છે. કેમેરામેન કેટલાક દ્રશ્યો બતાવે. આ જે ગણોત શાખા છે એ ગણોત શાખામાં અત્યારે હાલ તાળું મારવામાં આવ્યું છે, જે એને કારણે અહીંયા આવનારા આજનું કામમાં અફેક્ટ થઈ છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો પુરવઠા વિભાગ છે, પુરવઠા વિભાગમાં પણ ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ હાજર નહીં રહેતા થોડી ઘણી અસર થઈ છે. સાથે સાથે જે જનસેવા કે હોઈ શકે એ જનસેવા કેન્દ્રોમાં પણ ક્યાંક ને ક્યાંક અસર થઈ છે. ત્યારે હવે આજની જે માસ સીએલ થતાં જે રીતે અત્યારે હાલ કામ અફેક્ટ થઈ છે, મામલતદાર કચેરીને ઈ ધરામાં જે કંઈ કાર્યવાહી કરવાની આજ હોય છે, જે અરજદારો આવતા હોય છે એ અરજદારોને આજે ધર્મનો ધક્કો પડવાનો છે. ત્યારે ફરીથી એક વખત જ્યારે જે તે વખતે જિલ્લા આરોગ્ય કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા છેવટે સરકારે એમની સાથે બેઠક યોજી હતી, એ જ રીતે માંગ અત્યારે હાલ મહેસૂલી કર્મચારીઓ કરી રહ્યા છે. અલ્કેશ પંડ્યા, GSTV.